નમસ્કાર ખેડૂત મિત્રો, Perfect Agri Mallની આ youtube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જંતુનાશક દવાનો છંટકાવ કરતી વખતે છંટકાવ કરનાર વ્યક્તિના શરીર ઉપર દવા કઈ રીતે પ્રસરે છે અને કઈ રીતે નુકસાન કરે છે અને કેટલી હદે નુકસાન કરે છે, એના વિશે આપણે આજ થોડીક ચર્ચા કરવાની છે. મિત્રો, આજે આપણે જે કાંઈ વિડીયો બનાવ્યો છે એ ખેડૂતો માટે ખૂબ જ ખૂબ જ જરૂરી વિડીયો છે. આ વિડીયોને પૂરેપૂરો જોજો, કારણ કે આ વિડીયોની અંદર આપણે જે કાંઈ દવા છાંટતી વખતે આપણે જે ભૂલ કરીએ છીએ તેને ધ્યાનમાં રાખીને આખો વિડીયો બનાવ્યો છે. ભવિષ્યમાં કોઈ ખેડૂતની જિંદગીમાં અણબનાવ ન બને, કોઈ મુશ્કેલીમાં ન મુકાય તેને ધ્યાનમાં રાખીને આજે આખો વિડીયો બનાવેલો છે. તો પૂરેપૂરો વિડીયો જોજો અને પૂરેપૂરો સમજવો પણ ખૂબ આજનો જરૂરી છે. તો ચાલો આપણે વિગતવાર સમજીએ. મિત્રો, આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે માનવ શરીરની આખી બોડી બતાવવામાં આવેલી છે. હવે આ આખી જે માનવ શરીરની જે બોડી છે, બોડીના તમામ જે અંગો રહ્યા, અંગ વાઇઝ આપણા શરીરની અંદર દવા કઈ રીતે પ્રસરે છે તેને ધ્યાનમાં રાખી હવે વિગતવાર આપણે અંગ વાઇઝ આપણે જાણવાની કોશિશ કરીશું. હવે સૌથી પહેલાં આપણે જોઈએ કે જે માથાનો આપણો ભાગ જે છે, તો માથાના ભાગ થકી 32% દવા આપણા શરીરની અંદર પ્રસરે છે. ત્યારબાદ આપણે જોઈએ તો જે આંખનો ભાગ જે છે, આંખ થકી આપણા શરીરની અંદર 40% દવા પ્રસરી અને નુકસાન કરે છે. ત્યારબાદ આપણે જોઈએ તો કાનનો ભાગ, જે કાન થકી જંતુનાશક દવા 40% આપણી બોડીની અંદર પ્રસરે છે અને નુકસાન કરે છે. ત્યારબાદ આપણે મોઢાના ભાગ થકી આપણે જોઈએ તો 40%, મોઢાના ભાગ થકી પણ 40% દવા પ્રસરી આપણા શરીરની અંદર નુકસાન કરે છે. ત્યારબાદ હાથના ભાગની અંદર આપણે જોઈએ તો કોણીનો જે ભાગ જે છે, તો કોણીના ભાગ થકી 9% દવા પ્રસરવાની સંભાવના છે. ત્યાર પછી જે હાથેળીનો જે આપણો ભાગ જે છે, તો હાથના ભાગ થકી 21% દવા આપણા શરીરની અંદર પ્રસરી અને નુકસાન કરે છે. ત્યારબાદ જોઈએ તો જે નાભીનો ભાગ જે છે, તો નાભીના ભાગ થકી 18% દવા આપણા શરીરની અંદર પ્રસરે છે. ત્યાર પછી જે મેન ઇમ્પોર્ટન્ટ જે વાત જે છે કે જનનાંગનો ભાગ જે છે, તો જનનાંગના ભાગ થકી 100એ 100% દવા આપણા શરીરની અંદર પ્રસરે છે. તો એ બાબતની ખાસ કાળજી લેવી ખૂબ જરૂરી છે. ત્યારબાદ આપણે પગનું જોઈએ તો પગ થકી આપણા શરીરની અંદર 13% દવા આપણી બોડીની અંદર પ્રસરે છે. તો આપણા શરીરના અંગ વાઇઝ આપણે જે ટકાવારી વાઇઝ કેવી રીતે દવા આપણી બોડીની અંદર પ્રસરે છે તેની વાત કરી. તો હવે એની અંદર જે મેન મેન અમુક જે વાત એવી છે કે આપણે સરળતાથી એ કાળજી રાખી શકે. જો આંખનો ભાગ જે છે તો એમાં 42%, 40થી 42% આપણા શરીરની અંદર જે દવા પ્રસરે છે, તો એને બચાવવા માટે થઈને આપણે ચશ્મા પહેરી અને જો છંટકાવ કરીએ તો આંખ થકી જે દવાની નુકસાની આપણા શરીરની અંદર થાય છે તેનાથી આપણે બચી શકીએ. ત્યાર પછીની જે વાત હાથની જે કરી કે હાથ થકી જે 21% આપણા શરીરની અંદર દવા પ્રસરે છે, તો મોજા પહેરેલા હોય તો આપણે એ હાથ થકી જે આપણા શરીરની અંદર દવા પ્રસરે છે તે આપણે એને બચાવી શકીએ. ત્યારબાદ પગ થકી જે દવા 13થી 15% પ્રસરે છે, તો આપણે જે દવા છાંટતી વખતે હોલ બૂટનો ઉપયોગ કર્યો હોય તો ઘણા બધા એના બેનિફિટ જે છે, બીજા તો છે જ હોલ બૂટના, પણ સાથે સાથે આ દવા પ્રસરવાના જે શરીરની અંદર છે 13% જે પ્રસરે છે તે આપણે બચી શકીએ છીએ. ત્યારબાદ આપણે જે માથાની જે વાત કરી તો માથામાં ટોપી પહેરેલી હોય તો એના થકી આપણે જે આપણા શરીરની અંદર 32% જે દવા પ્રસરે છે એનો પણ આપણે બચાવ કરી શકીએ. તો મિત્રો, નાની એવી આપણે જોયું કે નાની એવી કાળજીઓ રાખવાથી હાથ પગ છે, ચશ્મા છે, આવી નાની મોટી આપણે તૈયારીઓ રાખીએ દવા છાંટતી વખતે તો ઘણી બધી જે તકલીફો જેનો સામનો આપણે ખેડૂતો કરતા હોઈએ છીએ. ઘણી વખત આપણે ન્યૂઝપેપરની અંદર સાંભળતા હોઈએ છીએ, ત્યારબાદ આપણે ન્યૂઝપેપરની અંદર વાંચતા હોઈએ છીએ કે ઘણા બધા ખેડૂતો ઘણી બધી જગ્યાએ નાના મોટા અકસ્માતો દવા છાંટતી વખતે થતા હોઈએ છીએ. તો નાની નાની બાબતોનું આપણે થોડુંક ધ્યાન રાખીએ તો આવા નાના મોટા અકસ્માતોથી આપણે બચી શકીએ છીએ અને આપણું અને આપણી ફેમિલીની ક્યારેય મુસીબતમાં ન મુકાય એ બાબતની કાળજી લેવી ખરેખર ખૂબ જરૂરી છે. તમામ મારા ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે દવા છાંટતી વખતે થોડીક કાળજી રાખે અને થોડીક સમજદારીથી જો દવાનો છંટકાવ કરશે તો ભવિષ્યમાં કોઈ દિવસ મોટી આફત એમની ઉપર નહીં આવે અને સારી રીતે આપણે ખેતી પણ કરી શકશું અને આપણે અને આપણા પરિવારને સ્વાસ્થ્યની સાથે સારી એવી જિંદગી પણ જીવી શકશું. તો જોયું ને મિત્રો કે દવા છાંટતી વખતે કેટલી કાળજી રાખવી જરૂરી છે એ આપણને આજે પૂરેપૂરું વિડીયોની અંદર સમજાવવામાં આવ્યું છે. કારણ કે જિંદગીની અંદર પૈસો એક જ મહત્ત્વનો નથી, સાથે સાથે આપણા સ્વાસ્થ્યનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. જિંદગીમાં પૈસા કરતાં સ્વાસ્થ્યનું પણ મહત્ત્વ વધારે છે. એટલે એવું ક્યારેય ન બને કે આપણે જે કાંઈ પૈસાની કમાણી કરી એ કમાણી આપણી બીમારી પાછળ જતી રહે, એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું પડશે. તો તમામ મારા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે થોડીક દવા છાંટતી વખતે કાળજી રાખે, એ ખૂબ જરૂરી વસ્તુ છે. જય હિન્દ, જય ભારત.